કોંગ્રેસમાંથી ઉમેદવારી જાહેર થયા બાદ અચાનક જ ચૂંટણી લડવાનો ઇનકાર કરનાર રોહન ગુપ્તાએ કોંગ્રેસને આપ્યો છે એક મોટો ઝટકો. પિતાના બીમારીનું કારણ આપીને અમદાવાદ બેઠક પરથી ચૂંટણી લડવાની ના પાડનાર રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી ધરી દીધું છે પોતાનું રાજીનામું. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસના ગઢનો વધુ એક કાંગરો ખરી પડ્યો છે. રોહન ગુપ્તાનું રાજીનામું એ ગુજરાત કોંગ્રેસ માટે મોટા ઝટકા સમાન છે. રોહન ગુપ્તાનું પિતાનું કોંગ્રેસમાંથી રાજીનામું અને ત્યારબાદ રોહન ગુપ્તાની લોકસભા ચૂંટણી લડવાની ના પાડવી અને હવે રોહન ગુપ્તાનું રાજીનામું, આ તમામ સ્થિતિને જોતા એવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે કે શું રોહન ગુપ્તા પણ અન્ય કોંગ્રેસના નેતાઓની જેમ પક્ષ પલટો કરીને ભાજપનો ખેસ ધારણ કરશે? રોહન ગુપ્તા ભાજપમાં જોડાશે તેવી અટકળો વચ્ચે આપને એ જણાવીએ કે રોહન ગુપ્તાએ કોંગ્રેસના લખેલા પત્રમાં શું લખ્યું હતું. રોહન ગુપ્તાએ કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને સંબોધીને રાજીનામું લખ્યું છે અને કહ્યું છે કે મારા ચારિત્ર્ય પર સતત આંગળી ઉઠાવવામાં આવી છે. મેં તેર વર્ષ પાર્ટીમાં વિવિધ હોદ્દાઓ પર કામ કર્યું. મારા પિતા માટે મેં મારી આકાંક્ષાઓને બાજુ પર મૂકી. હું મારા પિતાના સ્વાસ્થ્યને લઈને ચિંતિત છું અને લડાઈ લડી રહ્યો છું, ત્યારે એ જ કોંગ્રેસના નેતા ફરીથી મને બદનામ કરવાનો કરી રહ્યા છે પ્રયાસ. એમના વર્તનથી મને રોષ છે અને મારા સ્વમાનને ધ્યાનમાં રાખીને હું આપી રહ્યો છું રાજીનામું.
મારી મારી ટ્વીટમાં પણ મેં કીધું કે પાર્ટીએ જે પણ મને કર્યું છે, જે પણ ને આદેશ આપશે, બરાબર છે, હું એમની સામે તન મન ધન સાથે હું ઊભો રહીશ. અત્યારે હું આપની સામે કહી દઉં છું, એટલે કોઈ શક્યતા જ નથી એ વાતની. અને મારી એક, હું તમને એક વસ્તુ કહું, આ ડિસિઝન જ્યારે મારું પ્યોરલી મારા પરિવારને બચાવવાનું ડિસિઝન, હું આજે પોલિટિક્સની વાત શું કરું તમારી સામે, અને એટલે જ તમારી સામે હું આવ્યો કે જે લોકો મને ક્લોઝલી જાણે છે એમને ખબર છે કે મારી જે જે એક્શન અને મારા અંદર મનમાં મારામાં કોઈ ફરક હોતો નથી, એટલે જ આપની વચ્ચે ઉપસ્થિત છું.